MORABI ના સનાળા ROAD પર આવેલી અંકુર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગટરના પાણીના ભરાવાનો પ્રશ્ન હોવાથી આજરોજ રહેવાસીઓએ સનાળા મેઇન ROAD પર ચક્કાજામ કર્યો હતો. રહેવાસીઓએ હાઈવે બ્લોક કરી દીધો હતો અને વાહન ચાલકોને આગળ જતા અટકાવી ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે હાઈવેની બંને બાજુ વાહનોના થપ્પા લાગી ગયા હતા. અંકુર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગટરના પાણીનો ઉભરાવાના કારણે આ અંગે રહેવાસીઓએ અનેક વખત MORABI નગરપાલિકાને રજૂઆત પણ કરી હતી, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ પણ પગલાં ન લેવાતા આજે લોકોએ કંટાળીને ROAD ચક્કાજામ કર્યો હતો. સ્થાનિક મહિલાઓએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગટરના પાણીના કારણે આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. ચૂંટણી વખતે મત માટે આવતા નેતાઓ ક્યાં ખોવાઈ ગયા છે? ધારાસભ્ય કાંતિભાઈ મત લેવા આવતા હતા ત્યારે ક્યાં સૂઈ ગયા હતા? હવે તેવો પ્રશ્ન પણ મહિલાએ ઉઠાવ્યો હતો. પહેલા ગટરો સાફ કરો, પછી અમે રસ્તાઓ ખોલીશું તેમ પણ મહિલાઓએ જણાવ્યું હતું. ROAD ચક્કાજામ કરી દેતા વાહન ચાલકો વિરોધમાં નોંધાવ્યો હતો અને રહેલા સ્થાનિકો વચ્ચે રકઝક પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે એક વાહન ચાલકે જણાવ્યું હતું કે નગરપાલિકાનો પ્રશ્ન હોય તો નગરપાલિકાએ જઈ વિરોધ નોંધાવવો જોઈએ. આ રીતે સામાન્ય પ્રજાને હેરાનગતિ થાય તેવું ન કરવું જોઈએ. આ ટ્રાફિકમાં હોસ્પિટલે જઈ રહેલા લોકો અને એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી. તો સાથે સ્થાનિક લોકોએ પણ જણાવ્યું હતું કે અમે અનેક વખત રજૂઆત કરતા નગરપાલિકાએ ગયા છીએ, પરંતુ તેમ છતાં નિરાકરણ ન આવતા આજે રસ્તો રોકવાનો આંદોલનની ફરજ પડી છે. ફોન કરતા છતાં કાઉન્સિલરો ન આવતા હોવાનો પણ લોકોએ આરોપ લગાવ્યો હતો. MORABI ની શાંતિપ્રિય પ્રજા ત્રસ્ત હોવાના કારણે હવે ત્યારે તંત્રના પાપે હેરાન થઈ હોવાનું પણ લોકોએ જણાવ્યું હતું. સાથે જ લોકોએ નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા.